નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ ગ્રામ પંચાયતની ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમારના નેજા હેઠળ તાલીમ શિબિર યોજાઈ. સાયન્સ કોલેજ ખાતે બે દિવસની તાલીમ યોજાઈ.
આગામી તારીખ બાવીસ છ પચીસના રોજ ઝાલોદ તાલુકા ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી અંતર્ગત ઝાલોદ તાલુકામાં કુલ ઓગણસાઠ ગ્રામ પંચાયત અને એક પેટા પેટા ચૂંટણી એમ કરીને કુલ સાઠ ગ્રામ પંચાયતની અંદર ચૂંટણી યોજાનાર છે, જેની અંદર કુલ એકસો ને બ્યાસી મતદાન મથકે મતદાન કરવામાં આવશે. મતદાન ટુકડીનીમાં ટુકડી અંતર્ગત પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સરકારી વિજ્ઞાન સાયન્સ કોલેજ ખાતે બે સેશનમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા વિગતવાર તાલીમ આપવામાં આવેલી હતી અને આજે ઓગણીસ છ બે હજાર પચીસના રોજ પણ સરકારી વિજ્ઞાન સાયન્સ કોલેજ ખાતે અલગ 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 રૂમમાં પોલિંગ ઓફિસર અને ફિમેલ પોલિંગ ઓફિસરશ્રીઓને પણ આજે તાલીમ આપવામાં આવેલ છે, જેમાં સીલિંગ અને મતદાન મતદાન બેલેટ પેપરથી થનાર હોય, બેલેટ પેપરથી થનારની તમામ પ્રક્રિયાઓની વિગતવાર તાલીમ આપવામાં આવેલ છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર અને તેના ઝોનલ ઓફિસર અને મદદનીશ ઝોનલ ઝોનલ ઓફિસર તથા ફિમેલ પોલિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર મળીને કુલ એક હજાર અને ચુમ્મોતેર જેટલા તાલીમ, એક હજાર અને ચુમ્મોતેર જેટલા ચૂંટણીમાં ઉપયોગ લેનારા શિક્ષકશ્રીઓ અને એના મદદનીશ શિક્ષકશ્રીઓને તાલીમ આપવામાં આવેલ છે.
તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ઝાલોદ તાલુકાના એકસો બ્યાસી મતદાન કેન્દ્રો પર યોજાવાની છે. તે અંતર્ગત ઝાલોદ તાલુકા ગ્રામ ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવેલ છે. ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમારના માર્ગદર્શન હેઠળ તારીખ અઢાર અને ઓગણીસ છ બે હજાર પચીસ બે દિવસ સાયન્સ કોલેજ ખાતે ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલ તમામ પ્રતિનિધિઓની તાલીમ શિબિર યોજાઈ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન થનાર છે, જેથી પ્રિસાઓ, આપ્રીઓ, પ્રોઓ તેમજ મહિલા પ્રોઓ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે અઢાર અને ઓગણીસ બે દિવસ બે સેશનમાં માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી આવેલ હતી, જેમાં મુખ્યત્વે મતપેટીની મતદાન શરૂ થતાં પહેલાં અને મતદાન પૂર્ણ થયા પછી સીલિંગ કરવાની કાર્યપદ્ધતિ તથા મતપત્ર મતદારોને મતદાન મથકે આપતી વખતે ધ્યાનમાં રાખવાની અગત્યની સૂચનાઓ આપવામાં આવી હતી. ઝાલોદ તાલુકામાં હાલ ઓગણસાઠ ગ્રામ પંચાયત અને એક પેટા ગ્રામ પંચાયત થઈ કુલ સાઠ ગ્રામ પંચાયત ચૂંટણી યોજનાર છે. તે સંદર્ભે ઝાલોદ ચૂંટણી અધિકારી દ્વારા એકસો બ્યાસી બુથ મથકો માટે એક હજાર ચુમ્મોતેર ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલ પ્રતિનિધિઓને તાલીમ આપવામાં આવેલ છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.